એ બુંદ
મારી વેળાની ઘડી બે ઘડી રાવણાનું રૂપ લીધે મારી શિગોતર મારી ભવડુના ગોદરે વાહો કરનારી મારી ભરત ભુવાને મળનારી શિગોતર આવો ને
એ સ્વભાવવાળું એ ભો ભગતું, આ વેળાએ મારા શિકોતરના ભગવાન ખૂબ ગમા કહે છે ભાઈ.
માયા ખમા. આ મારી
બાપો.
એ કરધણીઓ, સભાના મહેમાનો, ગુરુ, હું ભગવાનની માતા છું. એ પાવળિયા પંચવાળો
આ મળી
સંજીવ ભાઈ, મારા રબારીઓ, પટેલીઓ, અઢારે યલમલા મહેમાનો ભાઈ, હું સદરુ મોણે બચ્ચો એમ ધૂલે આ વેળા શિકોતરાઈ ભાઈ. મો કરધણીઓ લખા પર રઘુ રંજાની શિકોતરાઈ આકો.
ખમા.
એ વગાડો.
બોલો બોલો મારી સદરુ મોડે રે વીરાવશાની વાછણ બોલો ને
એ વાહ.
એ પાવળિયું સ્વભાવવાળું ભો ભગતું, મારા અઢારે આલમના મહેમાનો કે મારા શિકોતરના નોને મોટે પશુ પોમરું હું રોમ રોમ બોલી રહ્યું.
ખમા
ખમા મારી.
ગુરુ, આજ તો વાઈ ગઈ ધૂણવાઈ છું. કરધણીઓ પાવળિયા ભાઈ, ભાઈ, આ તો ખમા મજા કહેવાની છે, પણ આજ તો પાવળિયા કારક હું ભગવાનની માતા છું, સુખરમ જોગીની માતા છું તો
ખમા ભાઈ.
પાવળિયા મો મેરું મારવાડમાં ઝેર પીનારી એ શિકોતર
એ આઈ.
ખમા
જબરી આઈ.
કે બોલ દે બોલ દે મારી નોભીનો વેણો વેણો લલકાર બોલો ને વા બોલવાની શિકોતર વેળા બની રે રે મારી બહુડું ના ગોદરાની શિકોતર બોલો ને.
ખમા
એ પાવળિયું ભો ભગતો પટેલિયું આ વેળાએ મારા શિકોતરના ભગવાન ખમા કે છે, પણ બાપજી કારા ગાજી ધૂણવા આવ્યું એવી અગજી દુનિયાના ભુવન તો કારા ગાજતો પતંગિયા રંગ છે, કળજુગ પારો આવી ગયો છે.
ખમા આ મારી
ખૂબ સ્વભાવવાળું કે ભણતરમાં થોડું રાખજો એમ કહું છું. હું ભગતની માતા છું. બસ ગુરુ વેળાએ મુશિકોતર આવી છું તો કારા કા મારું ભગમું બેઠું છે હું ભોયડું યાલર બારીની માતા છું તો ભાઈ કર ગવૈયો એક દાડો સમયમાં પાવળિયા
ખમા
મોટા એક દાડો બે ગોમ વહાયો. બાપજી શેક નહીં હું ભૂલી જાતી. એ પાવળિયા બસ ઓધળી ડૂસી ને માળા ચાસા મો ભગત ની માળા આઈ ભાઈ.
ખમા
ખમા ખમા.
પાવળિયું શેક ની હોય યાદો ભાઈ ધૂણવાઈ.
ખમા કે બોલ દે બોલ દે મારી અમરિયા હોગા રાખનારી મારી ભરત ભુવાના બાવડા લાલનારી.
મડી. ખમા
બસ
ખમા
બસ પ્રજાપતિ હું વેળા શીખવાતરાઈ
ખમા ભાઈ
ગવૈયો એક દાડો સમો સમાના ઘેર જતો નાના બઢળી જી વેળાએ અરે અરે યગજી શીખવાતરાઈ
ખમા ખમા મડી.
અગજી સભાવાળું કે ગવૈયન પૂછું ભાઈ સભાના મહેમાન, પણ બરોબર વાર કરતી હું કારક બે ઘરના પરિવારના છેડા ચેડે હું ભગતની માતા આવીશું કારક શેક નહીં ગવૈયું સ્વભાવવાળા તો વાયકી ધૂણવાઈ ખમાને કહેવાનું હોય.
ખમા
ખમા બાપો.
પણ હું ધાર તો કે ત્યાં લઈએ લખું જગતું રહ્યો આવું અભરેક ને હું ભગત ને માળાઈ
હશે માળી, મને ખબર નથી.
એ પાવળી સ્વભાવવાળું અગજી આ તો ધંધીભાઈ મારા ભૂવો ભગતું કરધણિયું વાય કે ધૂણવાઈ છું ઘણો ગાવાતું તો ગોડી ભાઈ હું કહું છું બાપજી હું તો ડાઈ માતા છું પણ બરોબર વર કરું કારક હું સદરુ માણાના રંજાની માતા હું કારક એક દોડો સમય બે ડોહાનો પરિવાર છે.
ખમા માળી. હા માળી. બાપો
હું ભગતની માતા આવું કહું છું આવું છે કે નહીં?
હા, એ હાચો
હું ભગતની માતા નથી જો ઘર ભાળવા જાતી
ખમા
હાચો.
હોય.
કે બોલો બોલો મારી તરખલીના ટુબલાનો વેપાર બોલો લે, મારી રજર બારિયાની શિકોતર બોલો લે.
ગુરુ કિરણ સ્ટુડિયો બોયડો કારક જરૂર કારક મારા ભેગી વર કરીને શિકોતરના પ્રોગ્રામ કર્યા છે અગજી.
ખમા બાપો
તો કિરણ સ્ટુડિયો કરે તારો તારા સ્ટુડિયો કવાનો વાયરો નહીં આવે મારા શિકોતરના ભગવાન કે.
વિશ્વ તારો માળી.
પણ કરધણિયું વર કરી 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 કરીને અડજો મારા જગતમાં એક દાડો તો ખોવાઈ ગયો તો હું ભગતની માતા એમ કહું છું.
મડી
સ્વભાવવાળું બાપજી એક દાડો ઘર બંધ કરીને બેસી જાય હું ભગતની માતા એમ કહું છું. બોજ્યું કહીને જઉં છું વધારે કહેતી નથી પણ એટલું મારું હાચવતો હશે કે નહીં હું ભગતની માતા ભૂલી જતી છું. સ્વભાવવાળું કે કે નકા ના પાડજો બાપજી મન તો મારો વેણ રોળાવા નહીં આલું. કર્યા તા નતા કર્યા ઘર બંધ હું ભગતની માતા આવું અભરેક નથી વાપરતું તો કારક મારા હમું વર કરજો મારા વેણને હાચવજો.
ખમા વિશ્વ તારો.
શું કહું છું સ્વભાવવાળું લો રાવણા વાળું જે ભાવ કરે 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 ને આયા હશું કારક મારા મેળે આયા છે વીરના સ્વભાવવાળું એ જેવા ભાવથી જેવા ઉમંગ લઈને આયા છે અને જેવા વિચાર લઈને આયા છે મને વિચાર પૂરા કરતા આવડે.
ખમા
કોઈ જોવા આવ્યું છે અગજી ધનજીભાઈ, કોઈ ભાળવા આવ્યું છે પટેલીઓ કિરણ
ખમા માળી. બાપો
સાચો.
અને જેવા જેવા ભાવ પડ્યા હું મન વર્તમાન હાલે. પણ બાપજી પટેલીઓ કારક મારા અવસરમાં બાઈ હમે શેરતી કરન હવારના બાલ ના ઉખાડી નાખો તો હું ભગત અને મારાની બાપજા
ગે બાપજી ઓભળો લે, મારી શિકોતર એવું કે છે રે રે ખમા બોલ મારી ગે આવી આવી વાઘ દેવી દેવીઓ ન મળી હોત તો રે રે બાપજી કળદગ દે રસ્તે હેડવું કાઠું પડો.
માં.
ખમા બાપા
ભાઈ તો સ્વભાવવાળું મારા શિકોતરના હવે હું રોમ રોમ છે ભાઈ ઘણા ગોમડા ભૂ.
ધૂણેલા ધૂણેલા.